માટે તમારે અહીંથી આવવું પડશે ધીરે ધીરે, કેમ કે પથ્થરવાળી જગ્યા છે, તો ખાસ ધ્યાન રાખજો. ત્યાંથી નીચે આ છે અહીંનો સુંદર મજાનો વ્યૂ. આપણે ત્યાં નીચેથી પહાડીની જે નીચે રસ્તો છે ને, અત્યારે તમને હું બતાતો નહીં હોય. આપણે ઉપર જે પોઈન્ટ દેખાય ત્યાં સુધી પહોંચવાનું છે. એ આપણે આગળ અને આપણા મિત્રો પણ નીકળી પડ્યા છે. હેલો, નમસ્કાર એન્ડ welcome back. તો અમારું બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા vlog વિડીયોની અંદર અને એક નવા ટ્રાવેલિંગ વિડીયોની અંદર. તો હાલમાં તમને મેં પહેલાં એક વિડીયો બતાવી દીધો, તમે જોયું આપણે રૂપગઢ કિલ્લો આપણે પહેલાં જોઈ લીધો આગલા વિડીયોની અંદર. તો હવે આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું આવવામાં આવેલું બેસ્ટ એવું હિલ સ્ટેશન એટલે કે ડોન હિલ સ્ટેશન, જે આવવાથી માત્ર 30 કિલોમીટર અંતરે છે. આ જે પાછળ છે આવા બસ સ્ટેશન, તમે જોઈ શકો છો, આવા બસ સ્ટેશન છે જે ત્યાં તમે આવી શકો છો ને અહીંથી 30 કિલોમીટર અંતર તમે સીધા જઈ શકો છો ડોન હિલ સ્ટેશન. ખૂબ જ અદ્ભુત ને જબરદસ્ત જગ્યા છે અને આપણી સાથે છે આપણા આખી ટીમ મેમ્બર, જે આપણા આગલા વિડીયોમાં ખોવાઈ ગયા હતા એ બધા અત્યારે આવી ગયા છે. તો એ બધા આપણી હારે છે અત્યારે. તમારે સુરતથી તમે જો આવતા તો તમારે સુરતથી આવવા સુધીની ડાયરેક્ટ તમને અહીંયા બસ મળી જશે અને આવવાથી તમને ડોન હિલ સ્ટેશન તરફ અને અહીંથી સાપુતારા એકદમ જે નજીક છે 40થી 45 કિલોમીટર અંતર, તો તમે અહીંથી સાપુતારા પણ જઈ શકશો. તો આપણે પહેલાં આ લોકેશન કવર કરીએ. ડોન હિલ સ્ટેશન છે ખૂબ જ અદ્ભુત છે, તો સીધા અહીંથી ત્યાં જઈશું, અહીંથી 30 કિલોમીટર અંતરે. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. તો મિત્રો અહીંયા બતાવતા તમને 28 કિલોમીટર ડોન હિલ સ્ટેશન. નજારો જોવો તમે, ફોટોગ્રાફી કરવા ઊભા રહે છે. લોકેશન જોરદાર છે અહીંયા, એટલે ગાડીઓ રાખી દીધી સામે અને હવે અહીંયા ફોટોશૂટ થાય છે જોરદાર. અહીંયા વિજયભાઈ ઊભાની જગ્યાએ પાછળનો નજારો એટલો જોરદાર છે. તો આ જગ્યાએ આપણે થોડુંક આમ ફોટા ફોટા પાડવી અને થોડોક આગળ જઈશું. આ સુંદર નજારો આનંદ લેતા આપણે આગળ જવાનું છે ડુંગરાવાળા જે વિસ્તાર છે ત્યાં, અને પછી સીધા ડોન હિલ સ્ટેશન તરફ આગળ વધશું.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this
તો ફાઇનલી દોસ્તો, આપણને એક બીજું લોકેશન મળી ગયું સાથે સાથે, તો તમને બતાવી દઈએ. આપણે હજી રસ્તા ઉપર આવતા હતા તો તમે જોવો મતલબ નજારો. અહીંયા લોકો મતલબ જે ટુરિસ્ટ કે જે ફરવા લોકો ત્યાં મસ્ત રોડ ઉપર બાઇક અથવા તમે જે કાર જે વાહન લઈને આવતા હોય પાર્ક કરીને અહીંયા તમે મજાનો આનંદ લઈ શકો એવી જગ્યા છે. તો અત્યારે અહીંયા બધા ફિલહાલ ફોટોગ્રાફી કરવા માટે આવી ગયા છે આપણે. હા, સુંદર મજાના લોકેશન ઉપર, જે તમે ડોન હિલ સ્ટેશન આવો ત્યારે વચ્ચે જ જોવા મળશે. તે સુપર છે અને પાછળ જે વ્યૂ દેખાઈ રહ્યો છે પહાડોનો, ખૂબ જ આમાં તો તમને જે બહુ ઝીણું દેખાતું, પણ ઉપર છે ને એકદમ મસ્ત વાદળો જાય છે અને જોરદાર વ્યૂ આવે છે ઉપર. બાકી જંગલ જેવો વાઇબ છે વિસ્તાર અને ઉપર તો સૂર્ય ધીમા ધીમા છે, તો ઠંડુ વાતાવરણ છે અને ધીમા ધીમા તડકો છે.
Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life changes just open the door. One thing's certain, I'll always be yours.
તો મિત્રો, ડોન હિલ સ્ટેશન ખાલી 6 કિલોમીટર અંતર રહ્યું છે, પણ એ પહેલાં આપણે જઈ રહ્યા છીએ પાંડવ ગુફા જોવા માટે. જે તમે ડોન હિલ સ્ટેશન આવો તે પહેલાં રસ્તો હશે, ત્યાંથી ઓનલી 5 કિલોમીટર અંતર છે પાંડવ ગામ. પહેલાં પાંડવ ગુફાના દર્શન કરીએ અને પછી જઈએ ડોન હિલ સ્ટેશન તરફ. વિડીયો બના રહેજો. 2 કિલોમીટર તમારે આવી ચડાઈ જ આવશે, તો બાઇકને હોય તો ખાસ ધ્યાન રાખજો, કેમ કે આ 2 કિલોમીટરની ચડાઈ છે ને બહુ ઊંચી છે. અને ખાસ અત્યારે અમે જો અત્યારે ચડાઈ કરવી છે ને ઉપર ટોચ ઉપર છે પાંડવ ગુફા.
સુંદર વન છે બધા એકદમ, જોઈ શકો છો. અને આવો જ રસ્તો આવે છે એકદમ. ચાલો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પાંડવ ગુફા, જે પાંડવ ગામથી 7 કિલોમીટર ચઢાણવાળા વિસ્તારમાંથી આપણે તમે જોયું અને આપણે ફાઇનલી આવી ગયા છીએ. આ જે છે લોકેશન, અહીંયા નીચે એક ગુફા છે અને એક ધોધ છે જબરદસ્ત, એ પણ આપણે જોવાના છે, નિહાળવાના છે કેવો છે. ફિલહાલ તમને અહીંયા એક સુવિધા સારી છે કે જો અમે બાઇક લઈને આવીએ તો બાઇકની પણ સુવિધા તો મસ્ત આરામથી એમ મૂકી દીધી બાઇક. કાર હોય તો તમારે કાર આરામથી અહીંયા રહી જાય, મતલબ એટલું અહીંયા સ્પેસ છે એમ આજુબાજુમાં બધે. અને એક સ્ટોલ છે જબરદસ્ત, ત્યાં તમે ચા નાસ્તો કરી શકો છો અહીંયા ઉપર જ તે. ત્યાં એન્ટ્રી ગેટ છે, ત્યાં એન્ટ્રી ગેટમાંથી આપણે અંદર જઈશું અને તમને બતાવું પાંચ પાંડવોની અદ્ભુત એ ગુફા અને જબરદસ્ત ત્યાં ધોધ છે, તો તે આપણે જોઈએ અને નિહાળીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે મેઇન એન્ટ્રન્સ, આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ અને અંદર તરફ જવાનું છે. આવા થોડાક સ્ટેપ છે નીચે સુધીના. તો ચાલો તમને આગળ જઈને બતાવીએ ગુફાનો અદ્ભુત નજારો અને અદ્ભુત ધોધ છે તે. સરસ આ જગ્યા છે, જુઓ તમે. જો અહીંયા પાણી જો કેટલું પાણી જઈ રહ્યું છે અને સુંદર મજાનો આગળ ધોધ છે. તો આપણે ત્યાં સુધી જઈશું અને સાચે જ ખૂબ જ અદ્ભુત જગ્યા છે આ, જુઓ તમે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે પાંડવ ગુફા તરફ. તમે જોઈ શકો છો મારી પાછળ હું તમને દ્રશ્ય દેખાડું તો આ બહાર એક જબરદસ્ત જે ધોધ જઈ રહ્યો છે, મેં તમને જણાવ્યું તે પ્રમાણે નીચે. અને અહીંયા હું જ્યાં બેઠો છું આ છે પાંડવ ગુફા. આટલી જ જગ્યા છે અહીંયા, આટલી તમે જોઈ શકો છો. ત્યાં પણ મહારાજ છે. આટલી જગ્યા છે, આપણે ત્યાંથી નીચેથી અહીંયા સુધી આવવાનું. બીજું કાંઈ નથી, થોડી ગુફામાં બીજું કાંઈ ખાસ તો એટલું મતલબ છે નહીં, કેમ કે ગુફાની જે અંદર કહેવાય છે કે પાંચ પાંડવની જે રૂમ હતી તે તોડી દેવામાં આવી છે, મતલબ ખંડિત થઈ ગયેલી છે. તો ફિલહાલ તો આટલામાં બીજું કાંઈ નથી, પણ એટલી જગ્યા તમને બતાવી એ પ્રમાણે છે.
લોકો અહીંયા પર્યટકો ખાસ બહુ જ આવે છે અને ખાસ કરીને આ ધોધને નિહાળવા માટે. અને અહીંયા તમે લોકો નાહી પણ શકે છે અહીંયા, તો તમે આરામથી અહીંયા ધોધ જોઈને નાહી પણ શકો છો. ખૂબ જ સુંદર છે. ડોન હિલ સ્ટેશન આવો, ચોક્કસ દર્શન માટે આવજો. ત્યાંથી ખાલી 5 કિલોમીટર અંતર ઉપર તમારે છે. તો હું એમ કહું આ પાંડવ ગુફાના દર્શન અવશ્ય કરવા, કેમ કે આ બહુ મોટો લાવો છે આપણી માટે. તો હવે આપણે અહીંથી સીધા નીકળશું આગળ, ફરી નીચે ઉતરવાનો છે અને ત્યાર પછી જવાના સીધા ડોન હિલ સ્ટેશન. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો મિત્રો સુંદર મજાનો ધોધ જે ગુફા ઉપરથી આવી રહ્યો છે, તમે જોઈ શકો છો પાછળ ઉપરથી આવી રહ્યો છે અને સાચે જ એકદમ અદ્ભુત છે. તો હું એમ કે ચોક્કસ તમે અહીંયા આવજો અને આ જગ્યાનો લાભ ઉઠાવજો, કેમ કે આ દ્રશ્ય ખૂબ જ સુંદર છે. તમે જોઈ શકો છો અહીંયા ઉતરવા માટે તમારે અહીંથી આવવું પડશે ધીરે ધીરે, કેમ કે પથ્થરવાળી જગ્યા છે, તો ખાસ ધ્યાન રાખજો. ત્યાંથી નીચે ઉતરતી વખતે કોઈ દાદર કે તેવું નથી, તો એ વાતનું જરા ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો આ હતી પાંડવોના સમયની પાંડવ ગુફા. હવે સીધા જઈએ આપણે ડોન હિલ સ્ટેશન તરફ, એક નવા લોકેશનમાં તમને પણ મળાવું. તો ચાલો મિત્રો, વાગી ગયા છે સાંજના 4 અને આપણે જે પાંડવ ગુફા છે, આપણે એક્ઝેક્ટ આપણે આવવાથી સીધા અહીંયા છે ને અહીંથી પાંડવ ગુફા જવાય છે અને આ મેન રસ્તો છે અહીંથી જે આગળ જાય, ભાઈઓ ગાડી ઊભા છે એ આગળ જાય છે ડોન હિલ સ્ટેશન તરફ. પણ તમે ચોક્કસ જ્યારે આવવાથી આવો ત્યારે અહીંયા પાંડવ ગુફાની મુલાકાત ચોક્કસ લેજો, જે અહીંયા 5થી 7 કિલોમીટર અંતર ઉપર છે. અને મેં કીધું એમ ચઢાણવાળો રસ્તો છે, થોડુંક ધ્યાન રાખજો. રિટર્નમાં બાઇક તમારે બંધ બાઇક સીધી નીચે સુધી આવી જશે એટલી ગેરંટી છે. તો હવે સીધા આગળ જઈશું આપણે અહીંથી સીધા નોનસ્ટોપ 7 કિલોમીટર જ્યાં આવે છે ડોન હિલ સ્ટેશન. તો ચાલો સીધા ડોન હિલ સ્ટેશન તમને મળું અને થોડાક આ કુદરતી દ્રશ્યોનો પણ તમે આનંદ લેતા જાઓ. વિડીયોમાં તમને ક્લિપો દેખાડું એનો તમે આનંદ લ્યો અને સીધા જઈએ ડોન હિલ સ્ટેશન. તો આપણે પહોંચી ગયા છીએ મિત્રો. આ તમે જોઈ શકો છો, આ છે આપણી main entry Don Hill Station. અહીંથી 8 કિલોમીટર અંતરે રસ્તા ઉપરથી આપણે જ્યારે અહીંયા આવીએ એટલે સીધું મેન રોડ ઉપર તમને દેખાશે. હવે અહીંથી 8 કિલોમીટર ઉપર આપણે સીધું ચઢાણ કરવાનું છે અને ઉપર જે તમને ટોચ દેખાય ને ત્યાં સુધી આપણે, જે સામે ટોચ દેખાય ને ત્યાં સુધી આપણે પહોંચવાનું છે. તો ચાલો એડવેન્ચર સ્ટાર્ટ કરીએ આપણા ભાઈઓ સાથે.
નજારો જોવાનો ચૂકશો નહીં. આ છે કુદરતી કળા અદ્ભુત. જોઈ શકો તમે અદ્ભુત દ્રશ્ય અને સુંદર મજાનું. આપણે ઉપર જે પોઈન્ટ દેખાય ત્યાં સુધી પહોંચવાનું છે. અત્યારે તમને આ પોઈન્ટ નહીં દેખાય, પણ આપણે ત્યાં સુધી પહોંચવાનું છે અને આખી ચઢાણ કરવાનું છે. વિડીયો બનાવે તો ખૂબ જ મજા આવવાની છે. હેલો, તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે સ્ટેશન અને વાતાવરણ ખૂબ જ જબરદસ્ત છે. વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે અને તમને ખાસ અહીંયા બતાવી દઈએ, આ જે મેઇન ગેટ છે વન વિભાગ ગુજરાત રાજ્ય લખેલું, ત્યાંથી આપણે એન્ટ્રી છે. પણ બધાને ખાસ જણાવી દઈએ કે પાર્કિંગ તમારે બાઇક કે કાર લાવશો, મીન્સ કે અહીંયા બહાર, તો અહીંયા બહાર પાછળ પાર્કિંગ છે. અમે ચા નાસ્તો કરી લીધો છે અને અહીંયા આપણે ચા નાસ્તો મળે છે, મેગી બેગી ગરમા ગરમ, એટલે તમારે કોઈ પણ જાતની ટેન્શન નથી. મનીષા ટી સેન્ટર જો ઉપર છે, તો અહીંથી તમે ચા નાસ્તો કરી શકો છો આરામથી બેસીને. અને હવે આપણે સામેનો જે પોઈન્ટ છે ત્યાં સુધી જવાનું છે, તમને તે દેખાઈ રહ્યો છે. તો બસ અહીંથી આપણે ચાલીને બધાને, મતલબ અહીંથી ચાલીને પાર્કિંગ કરીને અહીંથી બધાને ટ્રેકિંગ કરીને જવાનું છે. તો આપણે અહીંથી ચાલતા ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે, ઉપર નીકળીએ અને ઓલરેડી 5 વાગી ગયા છે. પછી શું છે કે ફટાફટ નીચે પણ આવવાનું છે. હમણાં અંધારું થઈ જશે એ પહેલાં અમે નીચે ઉતરી જઈએ. અને વાતાવરણ પણ ખૂબ જ જબરદસ્ત બની ગયું છે, જોઈ શકો છો. તો ચાલો વિડીયોમાં બને રહેજો અને નવા હોય તો કરી દેજો લાઈક, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ભાઈઓ ઉપર આવતો તો અહીંયા આપ તમને નારી રેસ્ટોરન્ટ પણ છે, મતલબ તમારે દેશી જમવાનું એકદમ, તો પણ અહીંયા સરસ મજાનું દેશી જમવાનું પણ મળી રહેશે. ડાંગી થાળી, ગુજરાતી થાળી જોઈ શકો છો. આશાપુરા સખી મંડળ દ્વારા આ નારી હોટલ છે ઉપર. તો અહીંયા તમે મતલબ રેસ્ટોરન્ટમાં નાસ્તો કરી શકો છો, બહાર પણ સ્ટોલ છે, ચા નાસ્તો કરી શકો છો. અને તમારે થોડી વાર વરસાદના માધ્યમ ત્યાં થોડી વાર સ્ટે કરો તો પણ પ્રોબ્લેમ નહીં આવે. હવે ચાલીએ આપણે આગળ અને આપણા મિત્રો પણ નીકળી પડ્યા છે. બાળકોના રમવા માટે અહીંયા ઘણા બધા સાધનો પણ છે, તમે જોઈ શકો છો. તો ચાલો આ રસ્તાનો આનંદ માણતા માણતા અને નજારાનો તમને આગળ દેખાડું નજારાઓ. તો મિત્રો પવન ઉપર ખૂબ જ છે, ખૂબ જ ક્ષમતામાં પવન છે. અને અહીંયા તમે જોવો ઉપર હવે ટ્રેકિંગ કરી લો, જે ઉપર સુધી ટોચ સુધી જવાનું છે.
તો આ ખૂબ જ એડવેન્ચરસ છે અને અલૌકિક છે. તમે ચોક્કસ આવજો, કેમ કે અહીંયા પવનમાં મને લાગતું હોય તમને સંભળાતું હોય કે નહીં સંભળાતું હોય, પણ સાચે જ આ જગ્યા ખૂબ જ સુંદર ને અદ્ભુત છે. હજી આપણે ઉપર પણ જવાનું છે, એ પણ તમને બતાવું ત્યાંનો સુંદર મજાનો વ્યૂ કેવો છે. તો વિડીયોમાં બના રહેજો. આ પણ રૂપગઢ કિલ્લા જેવી ચડાઈ છે. તો મતલબ એટલી બધી અધર, એટલી બધી ઉપર નથી, પણ થકવાડી દે એવું છે. બસ હવે થોડીક ક્ષણોની અંદર આપણે મેન પોઈન્ટ આવી જશે. વાહ! તો ફાઇનલ મિત્રો, મેન પોઈન્ટ ઉપર આપણે પહોંચી ગયા છીએ, જ્યાં બાજનું સ્ટેચ્યુ છે, જે ખૂબ જ ડોન હિલનું કહેવાય ને કે પ્રખ્યાત સ્ટેચ્યુ. તો મારી પાછળ તમે જોઈ શકો છો અને બધા ત્યાં ફોટોગ્રાફી કરી રહ્યા છે. અત્યારે અહીંયા ઉપર પણ ખૂબ જ પવન છે, તમને નજીકથી દેખાડું, જોઈ શકો છો તમે અદ્ભુત સ્ટેચ્યુ ને બધા લોકો ફોટોગ્રાફી કરી રહ્યા છે. તો હાલમાં એટલા લોકો શું છે કે બધા ફરવા માટે આવી ચૂક્યા છે. અને આ છે અહીંનો સુંદર મજાનો વ્યૂ. આપણે ત્યાં નીચેથી પહાડીની જે નીચે રસ્તો છે ને, અત્યારે તમને હું બતાવતો નહીં હોય, ત્યાંથી આપણે આવ્યા છીએ ઉપર આ પહાડ વચ્ચે થઈને. અને બસ ઉપરની સાઈડ થોડું ફોટોગ્રાફી માટેની જ, મતલબ તમે ત્યાં ફોટોગ્રાફી કરવા જઈ શકો છો. ત્યાં પોઈન્ટ છે બધા, ખાસ ત્યાં ધ્યાન રાખજો, કેમ કે પવનના લીધે અહીંયા ક્યાંય પણ જગ્યાએ તમારે કોઈ પણ જગ્યાએ અહીંયા બ્રેક કે ઊભું રહેવાય એવું નથી, એટલે મતલબ તમે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને બસ હિલ સ્ટેશન હું આ છેલ્લો લાસ્ટ વ્યૂ જે પોઈન્ટ હતો એ મેં તમને બતાવ્યો. ખૂબ જ સુંદર છે, અદ્ભુત છે. અને આ એનો સાંજનો નજારો, તો ફેમિલી ફ્રેન્ડ સાથે જુઓ તમે કેટલા બધા લોકો આવી ચૂકેલા છે. અને તમે પણ આવો અને આ ડાંગના અદ્ભુત અદ્ભુત જગ્યાને વિઝિટ કરો. કેટલું સુંદર મજાનું આ ડાંગ છે. ખાસ ચોમાસામાં બધા લોકો આવો એવો જ આગ્રહ રાખીશ. અને ખૂબ જ સુંદર છે અને અદ્ભુત છે. તો આવા જ નવા નવા વિડીયો તમારી સમક્ષ હું લાવતો રહીશ. ફરી મળીશ એક નવી જગ્યા સાથે ફરીવાર. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.